શ્રી નારાયણ કોમર્સ કોલેજે વધુ ફી વસૂલ્યાનો સ્વીકાર કર્યો છે અને જેટલી ફી વધુ વસૂલી છે તે હવે વિદ્યાર્થીઓને પરત આપવા માટે પણ મેસેજ મોકલી દીધા છે. સેટેલાઇટ વિસ્તારમાં આવેલ શ્રી નારાયણ કોમર્સ કોલેજે 15 લાખ કરતાં વધુ ફી વિદ્યાર્થીઓ પાસેથી ઉઘરાવી લીધી છે. ગુજરાત યુનિવર્સિટીની એફઆરસી કમિટીએ મંજૂર કરેલી ફી કરતાં વધુ ફી વિદ્યાર્થીઓ પાસેથી વસૂલી હોવાનો કોલેજ સ્વીકાર પણ કરે છે. બીકોમના રેગ્યુલર કોર્સમાં એફઆરસીએ મંજૂર કરેલ બીએસ કોમર્સ કોર્સની ફી વિદ્યાર્થીઓ પાસેથી વસૂલી લીધી છે, તો વિદ્યાર્થીઓ દીઠ 1750 રૂપિયાની ફી વધુ લેવામાં આવી હોવાનું સામે આવતા વિવાદ સર્જાયો છે. થોડા દિવસ પહેલા એનએસયુઆઈ દ્વારા કોલેજ ખાતે વિરોધ કરતા વિદ્યાર્થીઓ પાસેથી વધુ ફી વસૂલી લેવામાં આવી હોવાનું કોલેજને હવે બ્રહ્મજ્ઞાન થયું છે, જેથી ફી વિદ્યાર્થીઓને આગામી સેમેસ્ટરમાં સરભર કરવા અથવા પરત લઈ જવા માટે મેસેજ પણ કરવામાં આવી રહ્યા છે. તો 4 વર્ષના બીએસ કોર્સ માટે 7500 રૂપિયાની ફી ગુજરાત યુનિવર્સિટીની એફઆરસી દ્વારા મંજૂર કરવામાં આવી છે. તેમજ રેગ્યુલર કોર્સમાં કોઈ પણ પ્રકારનો ફી વધારો કર્યા વગર 5750 રૂપિયા ફી હતી તે જ યથાવત રાખવામાં આવી છે. પરંતુ સેટેલાઇટ વિસ્તારમાં આવેલ શ્રી નારાયણ કોમર્સ કોલેજમાં બીકોમનો રેગ્યુલર કોર્સ ચાલે છે, છતાં પણ સત્તાધીશોએ રેગ્યુલર કોર્સની 5750 રૂપિયા ફી લેવાના બદલે વિદ્યાર્થીઓ પાસેથી બીએસ કોર્સની 7500 રૂપિયા ફી વસૂલી લીધી હતી, જેને લઈ અને વિદ્યાર્થી દીઠ 1750 રૂપિયા ફી વધુ વસૂલી લેવામાં આવી છે. એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જે બાદ ગુજરાત યુનિવર્સિટીએ પણ કોલેજ પાસે ખુલાસો માંગ્યો હતો, જે ખુલાસામાં કોલેજે વધુ ફી વસૂલી હોવાનો સ્વીકાર કર્યો છે. જેથી હવે આખરે ભૂલ થઈ હોવાનું સ્વીકાર્યા બાદ તમામ વિદ્યાર્થીઓને લેવામાં આવેલી વધુ ફી પરત આપવા માટે મેસેજ કરવામાં આવી રહ્યા છે.